એટલે હમણાં કાકા ઘેર થયો નહીં તો જવું હમણાં. અને હમણાં એ બિચારા સમાચારે પૂછે નહીં, આ હોળી આવી ગઈ છે, ધૂળેટી બી છે, એના માટે જવું તો પડશે ને કાકા પાસે. એટલે શંકુ કાકા ઘેર છે કે નહીં, મને તો જોવા દેજે કીધું. અરે શંકુ કાકા, ઓ શંકુ કાકા, અરે આ ભત્રીજો આવ્યો છે, હેડો કે બાર.
હા બોલો બોલો. અલા આવો આવો આવો, બોલો કેવું છે?
ભત્રીજા શાંતિ હે ને?
મજા મજા મજા.
હા હા
લો બે બે. ચાલો આ બાજુ આવવું પડ્યું.
આપણે કાકો ભત્રીજો એક ભોંગ બનાવી હતી, બનાવી હતી નથી બનાવી?
ઓવા ઓવા વાહ, બનાવી દે બનાવી દે.
તે એમાં પેલા અજુબા હતા, પછી પેલો વિશાલ હતો, પછી પેલો ઠેકડો કેવો પેલો આવડો પેલો યુવરાજ ગટિયો પેલો ઓઢો એ હતો, એને આપણે ભોંગ પીવા નથી દીધી.
ઓવા ઓવા ઓવા.
આ તહેવાર શું છે
હા, હોળીનો
હોળીનો? તાજ હું લઈને આવ્યો ધૂળેટી માટે.
કલર
એ તણે તઈને તો આજે રંગી નાખવાના છે.
એવું છે નહીં?
હા
પેલા જો યુવરાજને પેલા આપણે ભોંગ નથી પીવા દીધી એ.
હા, એ જે ઓઢા ગટિયાના છે કીધું.
બરોબર.
એટલે
જો હજુબાને પેલું મોક્ષ જેમ બમ બમ કરતા હોય તો હું લોકો એમને એક રંગી નાખવાનું, કોઈને છોડવાનું નહીં.
હા કોઈને નહીં છોડવાનો. ચાલુ હજુ પણ ઘેરથી કરવાનું છે, બરોબર?
અરે જે મળે એમને પહેલાથી સ્ટાર્ટ જ કરી દેવાનું.
સાફ કરી દે તો હેડો તાન, હેડો હેડો, ચપ્પલ પેલો સ્ટાર્ટિંગ હજુ પણ ઘેરથી કરીએ આપણે.
હા હડો તા. બરોબર, હું તાળું મારતો.
હો તાળું મારો કાકા, આ થેલીઓ હંતા તો પેલા હજુ પણ બોલાવીએ ને આપણે તો બહાર આવશે નહીં, નકર થેલી ભાડે હંતાડો તો એક્ટિવા ભાઈ.
હવે હા તો હંતાડ દો.
હો હું ઉભો રહું.
હવે પેલા ઘટિયાની ધ્યાન રાખજો.
ઓ
હા હંતાડ દીધું.
જાણો હજુ પણ બૂમ પાડી. હજુબા
મારા કાકા ઘેર નહીં, બજાર જાય.
કાકા, હજુબા તો ઘેર નહીં. એક કામ કરીએ આપણે, પેલા વિશાલના ઘેર જઈએ.
હા હડો, હા
હા વિશાલના ઘેર જઈએ તો પેલો બાજુ પર ઠેકડો હોય તો ઠેકડાને કલર કરી દઈએ.
કલર કરી દઈએ.
થોડા ફટોફટ પેલા વિશાલના ઘેર જઈએ આપણે. શું કીધું?
બરોબર.
બરોબર. તો વિશાલ હું બૂમ પાડું ને એટલે તમારે થેલી હંતાર રાખવાની.
હા
શું કીધું?
હા
તો થેલી હંતાડ્યા પછી એને કાઢવાની, પછી હું પકડી રાખું ને એના પછી કરજો કલર.
હા.
અરે આ વિશાલ, એ વિશાલ, અરે આવો કે બહાર.
બોલો. અલે આયો, બોલો બોલો.
કેવું? હા મારા ભાઈ, આવો આવો આવો.
બસ શાંતિ શાંતિ.
કાકા પકડો, હેડો, પકડો, હેડો.
શું કરો લે? શું કરો
આ કલર છે, ધૂળેટી છે, અમારી ભોંગ પી ગયા તમે. હે હે ના છોડો,
લે? છોડો, મને એલર્જી.
શાસ્ત્ર કર.
શાસ્ત્ર કરો, શાસ્ત્ર કરો, પીળો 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 કરો, પીળો પીળો કરો, પીળો એને તો
શાસ્ત્ર કરો. એ શંકુબા, મને એલર્જી.
કરો કરો કરો, જોરથી કરો.
તમે શાસ્ત્ર કરો, શું કરો બધું?
હા કરો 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 કરો, આમ ઝડપી લગાવ, સારું લગાવ, થેલીઓ ખાલી કરો કા. હા કરો જલ્દી.
મોઢામાં આવી.
મોઢામાં એ મોઢામાં નાખા નાખા, એ બધું લગાવ લગાવ, હા લગાવ લગાવો, બરોબર લગાવો. કાકા તમે તો પાછા પડો છો.
અરે બરોબર જ લગાવું છું.
જોરથી વધારે લગાવ, વધારે લગાવ.
માપનું લગાવ. ના ના, માપનું હારે.
ના ના
આ મફત ચાલુ ખાય છે કે હાથ જ નહીં છૂટતા.
લગાવો લગાવો તમે, એટલે લગાવો તમે.
મારે ભૂલ થઈ ગઈ.
હજી તો કલર પડ્યો છે ભાઈ, બાજુ પેલા પેલા ઠેકડા પાસે જવાનું છે તો આ લગાવો.
હા,
હા હા, આવું જાઓ. ભોંગ પી લે, આપણી ભોંગ
તમે બે ખોટું કરી રહ્યા હો.
બરાબર
પીએ તમે. ઓ આ ભોંગ પીઓ, હજી પીઓ, ભોંગ પી લે, લે પી, તું પી લે, ભોંગ પી લે, બરોબર ને?
બેના ઓનું હો ને પરિણામ ચૂકવવું પડશે.
અરે હવે ચૂકવું પર જે ચૂકવું ચૂકવી નાખજો તમે તાર. લો લો કાકા, પેલો પીળો લગાવ, પીળો, બહુ પીળો પીળો.
લગાયો.
હા, હેપી હોલી.
અરે
હવે પેલા બાજુ પેલા યુવરાજ
અને પેલા તો ભોંગ પી ગયા હતા ને, એનો બદલો આવે.
એના બાજુ. હા જાઓ જાઓ, પેલા હજુ પણ બાકી છે, શાંતિ રાખો, એમને ઘેર આવીએ છીએ.
તમે શાંતિ રાખો હવે થોડી વાર,
જા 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 હો, હેડો.
હું એ કલર લઈને આવું.
હા તું કલર લઈને આય.
પેલા પેલી તો મૂકી દો, પેલા બોલાવે.
તો મૂકી દો.
પેલા કાકો ભત્રીજો મને કલર કરી ગયા હો, પણ મારે એનો બદલો તો લેવો જ પડશે. એ બેના હું નહીં છોડું. હવે મારા મોટા ભાઈના જોડે જવું અને બે બેની પથારી ફેરવી નાખું. મારા મોટા ભાઈને ફોન કરવા દે, આ તો બે બે ની પથારી ફેરવી નાખી. હલો સુબા, કેટલા હતા? ઘેર પોકવા દે એમ રસ્તામાં? હારું હેડો, હું આવું, રસ્તામાં જ આવું. મારે તમને એક વાત કરવી છે. એ હારું, એ હા આવ્યો.
મારું હારું એટલે વિશાલનો ફોન આવ્યો, હું થયું છે? મારા ભાઈને ફોન કર્યો મને. હવે ઘેર જોતા કોઈ ખબર પડે. એટલે ભાઈ તે આવું એના માટે તે મને ફોન કર્યો તો રમવા માટે?
અલ્યા ના ભાઈ, એના માટે ફોન નતો કર્યો.
તો
પેલો કાકો ભત્રીજો મારા ઘેર આયા હતા.
ભત્રીજો રંગ પીવાય તો એને
હુવા આપણે પેલી ભોંગ પી ગયા હતા, ખબર હે? ઓય રહ્યા તે. અને પેલા પાડા જેવો ભત્રીજો મને તો પકડ્યો ને તે મારે તો હાથ જ ના હાલો. હું તો કરું પણ હાલ જ નહીં ને.
ઓ બાપરે, અમે એને પાડો હાથ વળી સમજ્યો
એવી તાકાત હશે કે હું ખાય હે રહ્યો. અને પેલા કાકાએ મારા પર આ મોઢામાં જોયો બધો કલર લગાવી દીધો.
કે હવે આપણે કરવું છે હું
બે ની પથારી ફેરવી નાખવાની હવે, બરાબર?
એ કરી દઈએ.
લેહેડો તાન.
લેહડો દાણો
અલે યુવરાજ, એ યુવરાજ, કોમાય કા પેલા કાકા કોમ છે શંકુ કાકાના મોબાઈલ નું.
હા બોલો,
શંકુ કાકા મોબાઈલ બતાવજો.
શું કામ પડ્યું?
ઓવા ઓવા મોબાઈલ કોમ આજે બતાવજો.
લાવ જોઈએ.
હા
લો કાકા પકડો પકડો. આ ભોંગના આ બીજો ભાગીદાર હતો. હેડો ચાલુ કરો.
હા,
મને એલર્જી હે.
અરે હોય એલર્જી રે કશું નહીં. તમે ચાલુ કરો કરો, હા કરો બરોબર નો. એ પેલો પેલો હનુમાન વાળો કલર લગાવો. હા કેસરી લગાવો
મને ઓનાથી એલર્જી હનુમાન વાળાથી.
લગાવો લગાવો તમે બરોબર નો.
તો શ્રી રામ વાળો લગાવી.
હા લગાવો લગાવો કલર લગાવો. હા લગાવો લગાવો જલ્દી બરોબર નો. લગાવો,
તો નહીં હો,
હા લગાવો બરોબર લગાવો લગાવો લગાવો. જો લગાવો છો તમે આમ. આ આપણો ભોંગ બેન જ પેલી કાકો ભરી જો. આવું ખાલી પેલા આજુબા બાકી રહી જાય.
હવે મારા બધા જઈ જઈને કઈ ના આવ્યા તો મારા ના.
જો જો હા તું પાહે રહીને અમને ભોંગ નથી પીવા દેતી.
બદલો વાળ્યો લાગે. હ.
જા હો. અલા તમે લાવજો કલર લાવજો, કશું કરતા નહીં.
અલ્યા તારી ફોટો બાર આવ્યો.
બસ તું બરોબર જા. આવું કાકા પેલા આજુબા બાકી રહે, બેને તો બદલો વાર દીધો હોય બરોબર.
હા હા, એમનો વારો છે છેલ્લો.
એમનો વારો
એ કે પેલો નતો કહેતો એમનો છોકરો બજાર જ્યાં છે અને આવી ગયા છે.
હોવા હોવા. હવે તો બજારથી આયા છે કે નહીં આયા?
હવે એમને છોડવા નહીં.
હો હેડો નહીં.
અલ્યા કાકા ભત્રીજાએ રંગી કાઢ્યો. બદલો તો વાળો જ પડશે મારે, ના ચાલે. કાકા ભત્રીજા રંગી એટલે બદલો તો વાળો જ પડશે.
અલે હય હું થયું?
એટલે આ વિશાલ અજુબા કાકા ભત્રીજા તો રંગી કાઢ્યો.
અલે તને રંગ્યો?
તાણા તને રંગ્યો?
મને રંગ્યો તો હમણાં. હોવ.
તો આપણે તાણ હવે એમને
બદલો વાળો પડશે હો. ના ચાલે આવું તો ના ચાલે.
એ અજુબા એ એવું કહેતા ખબર હે? ભોંગનો બદલો લીધો હે. નક્કી તમારા ઘેર બી એ આયા જ હશે અને તમને રંગવાના જ હશે, પણ તમે ઘેર નતા.
ઓવા ભોંગનો બદલો લીધો.
એવું એમ?
વ
હા તો આપણે હેડો તો હવે એમને રંગી દઈએ તાણ.
આપણે એમને રંગી દઈએ,
હા
પેલા પ્લાન કરીએ, પેલા પ્લાન કરીએ.
એમના ઘેર જ જઈએ સીધા.
પ્લાન શું કા કરવો? હવે સીધા એમના ઘેર જ જતા રહીએ.
એ કરું
હવ
હવ સીધા એમના ઘેર. કલર લાવવો પડશે કે
કલર તો લઈ જઈ ગયા.
કલરમાં ઘેર જૂનો પડ્યો લેતો આવું.
લેતો આય.
લે હેડો,
લેતો જાય ફટાફટ.
લે હેડો તમે હેડો.
હા હાલો હાલો આપો બધા.
જો છ ઠેલીઓ પડી મારે જૂની ગઈ વખતની.
હા તો બરોબર નહીં આવે.
લે આ બે તું રાખ, આ બે તમે રાખો અને બે હું રાખું.
લો
કાકા ભત્રીજાના રંગી નાખવા.
રંગી નાખીએ.
કેવા રંગવાના એવાની ડોશીઓ ઘેર જઈને ઓળખા નહીં.
આમ ઓળખ નહીં.
હેડો.
હેડો.
બદલો તો વાળો જ છે.
હા હા
એ અજુબા, એ અજુબા, લાગતા ઘેર હજી બજારથી આયા લાગતા નહીં.
એટલે શાકભાજી લેવા તો નહીં ગયા.
શું ખબર કાકા, ખબર કોને આપણે વોજ ઉભા રહીએ.
હા હા,
હો એ આવશે તો જ વોજ આવશે ને.
વિશાલ, પેલા બે હવળા ફરીને ઊભા હી, બરોબર હે?
ઉવ્વ ઉવ્વ.
એટલે આપણે બે જણા પકડી લઈએ એમને. તો પેલો જાડિયો હોય ને, એ જાડિયાને તારા પકડવાનો.
હા. અલ્યા ભાઈ, મારી 65 વર્ષની ઉંમર થઈ, એમાં મારી હાટકીઓ ભાગી નાખશે એ રે.
નહીં ભાગા, તું પકડી લેજે.
સારું હેડો,
તને ચેવો પકડ્યો તો મેં તે મને કીધું કે મને છોડતો નતો.
મારી તાકાત બતાવવા તો એ પાડા જેવા ભત્રીજાને.
હા.
લે હાલો. અને હું હે ને બધો કલર લગાવી દે, બાકી રાખતો નહીં. લે હાલો.
બાકી ના મેલું, બદલો વાળવાનો જ છે.
લાગે હજી ક્યારે આવશે? અલે કોણ?
અલ્યા કોણ ખલ્યા
અરે આ વાળો
એ જલ્દી લગાવી હો.
મારા બેટા બે જણા એ ગઠિયા.
ગઠિયા ઓટા તને છોડે નહીં.
મને બદલો વાળે તો ને.
ઓલે ઓટા,
જલ્દી લગાય, જલ્દી જલ્દી જલ્દી.
હા.
અલે ઓટા, અલે ઓટા.
આખો. હજુ તો બીજો બાકી આ.
એકે રાખતો નહીં.
એ વાઠા.
નહીં રાખું.
બરાબર બરાબર બરાબર, મજા આવી.
આ કાકા તને કહેતો તો, અરે કાકા તને હું કહેતો તો.
મને લગાય તો કલર આખો.
બદલો લીધો.
હજુ ખાલી કરવાનું બાકી છે, હજુ ખાલી કરવાનું બાકી છે હજુ.
અલે આ ભત્રીજો તો પાડા જેવું ખાય.
છોડતો નહીં હો, છોડતો નહીં.
હા, રહેતો જ નહીં.
ના છોડું.
છોડતો નહીં, છોડતો નહીં તું.
અરે બધા કલર લગાવવાના છે.
હા, છોડતો નહીં, પકડી રાખજે.
અલ્યા માર કેળો ભાગી જાય,
છોડે નહીં, તમારા લોકોને યાદ રાખો.
મારી કેળો ભાગી જાય ભાઈ.
ગઠિયા, તને બસ હું તારી વાત સાંભળા.
ના, મને કલર લગાય તો ને.
લે લે લે. ઓમાય તારી ગઠિયા ગઠિયા.
ગટિયાનો જ પકડી લે, પતી ગયું. લે, ગટિયા તો તું લે. લે, તું એ કર.
અરે આ તો આય પડાય ના.
અરે આપણો તો કાકા ભત્રીજા જેવા કર્યા, કલરે આપણો પતાવી દીધો.
કલરે રાખ્યો નહીં. હજી થોડું બાકી રહી ગયો આ.
અરે આ બહુ થઈ ગયું. હળો.
જોયું અમારે આમાં પડવાનું
બદલાવ પૂરો,
હા, એ જરા પાછળથી આવીને પકડ્યું ને એટલે આગળથી પકડ્યું તો ખબર બતાવવા.
બદલો પૂરો.
ઉભા રે મારા પૈસા.
તમે.
જ્યાં તમે અમારા ઉપર ભારે પડ્યા છો.
આ મારું GJ2 હા.
અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો એક લાઈક કરજો.
અને સબસ્ક્રાઇબ પણ કરજો.
અને પણ શેર પણ કરજો.
અને કોમેન્ટમાં જય માતાજી લખજો.
જય માતાજી.
જય માતાજી.
આ મારું GJ2 હા.